જય શ્રી રામ મિત્રો, આજે છે ચૈત્રી નવરાત્રી ને અમે પહોંચી ગયા છીએ ચોટીલા પરિક્રમામાં. ગયા વર્ષે પણ આવ્યા હતા અને આ વર્ષે પણ આવ્યા છે. હું અંકલ બે જણા આવ્યા છીએ. ટ્રાફિક તમે જોવો કેટલો બધો છે તે, ફૂલ ટ્રાફિક છે. ગયા વર્ષ કરતા આ વર્ષે ટ્રાફિક બહુ જાજો છે, કેમ કે ગયા વર્ષે અમે અહીંયા ગાડી પાર્કમાં મૂકી હતી આવડી આ જગ્યા ઉપર, પણ અત્યારે બધું પેક છે. સામેનું પાર્કિંગ પણ પેક છે, એટલે ગાડી અમારે ઠેઠ પાછળ મૂકવા જવું પડ્યું હતું. અને પરિક્રમા ચાલુ થઈ ગઈ છે, કેમ કે અમારે 15થી 20 મિનિટનો ટાઈમ તો પાર્કિંગમાં જ વયો ગયો, જે પરિક્રમા ચાલુ થઈ ગઈ. માણસો તો કાફી ઘણું બધું વયું ગયું છે ચાલીને, અને હજી પણ ઘણું બધું માણસો ચાલીને જતું હોય છે. તો તમે જોઈ લ્યો, તો અમે ડાયરેક્ટ મંદિરે નથી જતા અને ડાયરેક્ટ પરિક્રમા ચાલુ કરી દઈ છે, કેમ કે આમથી આવતી હોય છે પરિક્રમા ને અહીંથી સીધે સીધું આમ જાતું હોય છે ટ્રાફિક. તમે જોઈ લ્યો કેટલો બધો ટ્રાફિક છે તે પરિક્રમાનો. તો મોડું થઈ ગયું છે એટલે અમે અહીંથી પરિક્રમા ચાલુ કરી દઈ છીએ માતાજીની, ચામુંડા માતાજીની. અહીંથી મિત્રો ટર્ન પડી જતો હોય છે. આ છે ગામ તરફ જવાનો રસ્તો. અહીંથી પબ્લિક આવે છે, તમે જોઈ લો કેટલું બધું પબ્લિક આવે છે તે તમે જોઈ શકો છો. જોઈ લો, આ બધું પબ્લિક હવે અહીંથી વળી જશે ડુંગર તરફ. તો અહીંયા ડુંગર તરફ ફરતા જ પેલા એક કેમ્પ આવે છે પાણીનો, ઠંડા પાણીનો, છાશ ને બધી વસ્તુ. જોઈ લ્યો તમે પબ્લિક જોઈ લ્યો કેટલું બધું છે તે, એટલે શું પાણી આપે છે નહીં તે આપણે જોઈ.
12 વાગે કોઈ ન હોય. 12 વાગે.
પાણી ને છાશનું વિતરણ થાય. પીધું પાણી પીવું? અહીંયા છાશ ને પાણી. ટ્રાફિક તમે જોઈ લ્યો કેટલો બધો છે તે. અમે વાંહેથી આવ્યા હતા તોય તમે જોઈ લ્યો હજી ટ્રાફિક અમારી પાછળ એટલો હેલો જ આવે છે, હેલો જ આવે છે. માને પીવું ને આવો કંઈક કેમ્પ છે પેલા છાશ ને પાણીનો, કેમ કે કલાક બે કલાકમાં યાત્રા પૂરી થઈ જાય એટલે છાશ ને પાણી જ વિતરણ થતું હોય છે. અને હજી આગળ કેટલા કેમ્પ આવે એ આપણે આગળ જાતા જઈએ એમ જોતા જશું. જોઈ લઈએ કંઈક આવો કેમ્પ છે ચામુંડા માતાજીનો. દર્શન કરી લ્યો તમે માતાજીના.
ને પરિક્રમાની મજા હવે જ ચાલુ થાય, કેમ કે એકદમ સાવ કાચો રસ્તો અને નાની કેડી અને બાજુમાં વાગતા બાવરિયા. કોને કોને બાવરિયા લાગે છે કેજો. જોઈ લ્યો. રૂટ તો અડધી પોણી કલાકનો જ છે. તમે વ્યવસ્થિત હાલો તો કલાકમાં યાત્રા પૂરી થઈ જતી હોય છે, પણ ટ્રાફિકના હિસાબે 2 કલાક જેવું થાય. અત્યારે હું ડુંગર ઉપર ચડી ગયો છું, કેમ કે અહીંથી તમને ટ્રાફિક દેખાડું, કેટલા બધા ભક્તો આવ્યા છે પરિક્રમા માટે તે. તો તમે જોઈ લ્યો ને તમે અંદાજ લગાવી લ્યો કેટલું બધું પબ્લિક આવ્યું છે દર્શન કરવા માટે, પરિક્રમા કરવા માટે. જોઈ શકો છો તમે, આખે આખો રસ્તો ભરેલો છે, આખે આખો રસ્તો ભક્તોનો ભરેલો છે. તમે જોઈ લ્યો કેટલું બધું પબ્લિક જાય છે પરિક્રમા કરવા માટે. તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો તમારામાંથી કોણ કોણ લોકો અહીંયા પરિક્રમા કરવા આવેલા છે તે. મારો શ્વાસે ફૂલાઈ ગયો આટલું બધું ઉપર ચડીને આવ્યો એમાં. જોઈ લ્યો કેટલું બધું પબ્લિક જાય છે તે, કેવો નજારો છે અને કેવી મજા આવે છે તે તમે જોઈ શકો છો, આખે આખો પબ્લિકનો નજારો. ને અહીંયા છે મા ચામુંડા માતાજીનો ડુંગર, અહીંયા છે ચામુંડા માતાજીનું મંદિર, તો તમે ત્યાંના પર દર્શન કરી લ્યો. તો ચાલો હવે આપણે અહીંથી નીચે ઉતરવાનું છે, તો આપણે નીચે ઉતરી પછી આગળ જાય. ધીમે ધીમે હાલતા જઈએ ને અહીંયા પાછો ત્રીજો કેમ્પ આવી ગયો છે. માતાજીનો પ્રસાદ. બાપા સીતારામ, બાપા સીતારામ, જય માતાજી. વરિયાળીનું શરબત આવી ગયું છે, ઠંડુ ઠંડુ એકદમ.
આ બાજુ ઉભા.
જોઈ લ્યો, આ આગળ જાય છે જે વ્હાઈટ ટી શર્ટમાં એ ભાઈ ઉઘાડા પગે ચાલે છે. હું તમને દેખાડું, આવો કાચો રસ્તો, કાંટાવાળા રસ્તામાં આ ભાઈ ઉઘાડા પગે ચાલે છે. તો ચાલો આપણે તે ભાઈ સાથે વાત કરીએ અને શું કામ ઉઘાડા પગે ચાલે છે તે આપણે જાણીએ એ ભાઈ સાથે વાત કરીને. તમે જોઈ લ્યો કેવી વાત.
જય માતાજી. કે કામ થયો ભાઈ? કે કામ થયો?
અમદાવાદ.
અમદાવાદ. માનતા?
ના ના, એમને એમ.
એમને ઉઘાડા પગે શોખથી. હે, સરસ કહેવાય ગયો. જો થોડાક આગળ આવેલા તે પાછું બીજું એક કેમ્પ આવી ગયો. આ કેમ્પમાં આપણને તરબૂચ ને બધું મળતું હોય છે મિત્રો ખાવા માટે. તો તમે જોઈ શકો છો, મીઠા મીઠા ધરાક જેવા તરબૂચનું વિતરણ થાય છે કેમ્પની અંદર. માણસો લોકો લેવા આવે છે, એક એક ચીર બધાને આપતા હોય છે. એક ચીર, બે ચીર, તમારે જેટલા ખાવો હોય એટલા તરબૂચ તમને અહીંયા આપે છે મિત્રો. કોઈ પણ જાતનું છે નહીં. જોઈ લો, આખી બોલેરો ભરીને આ ભાઈ અહીંયા મંડપ નાખીને તરબૂચનું સેવા કરે છે મિત્રો. તો જો તો કોણ કોણ તમે ચોટીલા ડુંગરે પરિક્રમા કરવા આવ્યા હતા તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો અને કોમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. અને હાલો, આપણે તરબૂચ પણ ખાઈ લીધું, થોડાક આગળ વધીએ હવે ધીમે ધીમે. તો તમે જોઈ શકો છો નજારો ચોટીલાની પરિક્રમાનો, કેમ કે ચોટીલા માતાજીના ફરતે ડુંગરને પરિક્રમા કરવાની હોય છે. અને હવે ધીમે ધીમે રસ્તો થોડોક સાંકડો આવતો જતો હોય છે, એટલે ટ્રાફિક બહુ વધારે હોય છે. તમે જોઈ લ્યો ટ્રાફિક કેટલો બધો થઈ ગયો છે તે, કેમ કે રસ્તો જેમ સાંકડો થતો જાય એમ ટ્રાફિક વધતો જતો હોય છે. જોઈ લ્યો મિત્રો, કેટલું પ્રેમથી આપણને બધાએ પ્રસાદી આપતા હતા અને પ્રસાદી લઈને આપણે નીકળી ગયા સીધે સીધા. તો તમે જોઈ શકો છો રસ્તો પાછો સાંકડો થઈ ગયો છે. જે રસ્તો હતો એના કરતાં થોડોક વધારે સાંકડો થઈ ગયો છે અને બાજુમાં બાવરિયા છે, એટલે ખાસ ધ્યાન રાખવું પડે આપણે ચાલીને જતા હોય તેના હિસાબે. તો ત્યાંથી પણ થોડેક આપણે આગળ આવેલા મિત્રો, અહીંયા 100-200 મીટરે તમે ચાલો એટલે તરત તમને ચા, પાણી, નાસ્તો તે બધી વસ્તુ મળી જતું હોય છે. આ જોઈ લ્યો, આ બીજો એક કેમ્પ આવી ગયો, તો અહીંયા પણ તમને શરબત ને પાણી મળી જશે મિત્રો. કેમ કે આ કેમ્પમાં તમારે ફરતું ડિસ્ટન્સ બહુ ચાલવાનું છે ને, એટલે તમને વધારે પડતું લિક્વિડ જ મળશે. ચા છે, પાણી છે, શરબત છે, લીંબુ શરબત છે, એ બધી વસ્તુ મળતી હોય છે મિત્રો. અને જોઈ લ્યો, આ છે કાટવાળો કેટલો બધો ખાડીવાળો રસ્તો આવી ગયો છે. બાજુમાં એકદમ ખાડી છે અને ત્યાંથી આપણે નીકળવાનું હોય છે મિત્રો.
આખો દી આજ ચાલુ.
કા અંકલ, કેમ રહ્યું? કેમ આગળ આગળ ભાઈ ગયો?
થોડી સ્પીડ રખાય ને.
મજા આવી?
મજા આવી.
અને હું ત્યાંથી ચડી ગયો હતો ડુંગર ઉપર તમને નજારો દેખાડવા માટે, કેમ કે પબ્લિક દિવસે ને દિવસે વધતી જતી હોય છે અને આજે તો ગયા વર્ષ કરતાં બહુ ઝાઝી પબ્લિક હતી અને રસ્તો કેટલો બધો ખરાબ હતો તો હું તમને દેખાડું છું. કાયદેસર મિત્રો આવો ખરાબ રસ્તો હોય તો જ આપણને પરિક્રમા કરવાની મજા આવે, કેમ કે આમથી આમ ચાલીને માણસો જતા હોય, દોરીને જતા હોય, ઠેકીને જતા હોય, કાંટા લાગતા હોય, તે બધી વસ્તુ થાય, થોડુંક શરીરમાં પરિશ્રમ આવે તો જ આપણને જાત્રા કરવાની મજા આવે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા આવડો મોટો ખાડો છે, ખાડાની બાજુમાં બાવળિયા પડ્યા છે, એટલે એક એક માણસ નીકળી શકે એટલી જગ્યા હતી મિત્રો. તેના હિસાબે અહીંયા ફૂલ વધુ જામ લાગી ગયું હતું મિત્રો. અને એની બાજુમાં આવી એક બીજી સરળ કેડી હતી, કેડી ઉપર માણસો પણ ચાલતા થઈ ગયા હતા. તો સાથે સાથે અમે પણ ત્યાંથી ચાલતા થઈ ગયા હતા. તો તમે જોઈ શકો છો આ બાજુમાં આવેલી છે કેડી. કેડીમાં કાંટામાંથી અમે નીકળીને જવાના છીએ મિત્રો. તો તમે જોઈ લો કેવો સરસ મજાનો નજારો છે પરિક્રમાનો, તે તમે જોઈ શકો છો. કાંટામાંથી જવું હોય ચાલતો નથી હો. હલવાણી માતા ગરબે રમે હવે. હાલ ભાઈ બંધ હાલ. ચડી ગયા? જય. અહીંયા મિત્રો એક સાથે બે માણસ સરખા ચાલી ના શકે એટલી જ સાવ જગ્યા છે. તમે જોઈ લો એક એક માણસ સીધે સીધો ચાલ્યો જાય એવી જગ્યા છે, કેમ કે બે માણસ સાથે ચાલતા હોય તો ભટકાતા હોય છે. સાવ એવી નાની એવી કેડીમાંથી લોકો પસાર થતા હોય છે પરિક્રમા કરવા માટે. તમે જોઈ શકો છો મારી આગળ પણ આટલી બધી લાઈન છે અને મારી પાછળ પણ એનાથી ને મોટી લાઈન છે મિત્રો. તો તમે જોઈ લો જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી તમને માણસો જ માણસો દેખાતા હોય છે પરિક્રમા કરવા માટેના. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ પરિક્રમા કરતાં કરતાં. અને મિત્રો પરિક્રમા કરતાં કરતાં આવી ગયું છે ભૂંગળું. તમે લોકો આને શું કહો છો તે મને કહેજો. અમે લોકો તો આને ભૂંગળું ને થોર કહેતા હોય છીએ. આના દૂધની અમે બહુ દડી બનાવતા હતા. તો કોણ કોણ તેનાથી રમ્યા હતા તે પણ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને હવે આવી ગયો છે રસ્તો સાવ કરતાં સાવ ખરાબ. તમે જોઈ લો કેટલો બધો રસ્તો ખરાબ આવી ગયો છે, કેમ કે ઉપર એ કાંટા છે, સાઈડમાં પણ કાંટા છે અને ઓલી બાજુ પણ કાંટા છે. ત્યાંથી નીકળીને અમે આવી ગયા હતા ડુંગર ઉપર. તો તમે આ ડુંગરનો નજારો જોઈ લ્યો. અહીંથી તમને પબ્લિક હું દેખાડું છું ઝૂમ કરીને કેટલું બધું પબ્લિક ચાલીને આવતું હોય છે તે માતાજીની પરિક્રમા કરવા માટે. જોઈ લ્યો મિત્રો, તમારી નજર જાય ત્યાં સુધી તમને માણસો જ માણસો દેખાતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો ચોટીલા ચામુંડા માની પરિક્રમા કરવા માટેના ભક્તો કેટલા બધા આવ્યા છે તે તમે જોઈ લ્યો મિત્રો. આ બાજુથી તો આટલો બધો નજારો છે. હવે હું તમને ઓલી સાઈડથી પણ દેખાડી દઉં, કેમ કે ત્યાં પણ એટલું બધું પબ્લિક જતું હોય છે મિત્રો. આખે આખો ડુંગર ને ફરતે રાઉન્ડ મરી જાય એટલું પબ્લિક આ વખતે હતું મિત્રો. કેમ કે જ્યાંથી પરિક્રમા ચાલુ થઈ ત્યાંથી લઈને અહીં લગી તમે જોઈ શકો તો તમને નકરું પબ્લિક જ દેખાતું હોય છે. આવી રીતે વાંકા ચૂકા વાંકા ચૂકાવાળા રસ્તાથી આપણે જવાનું હોય છે મિત્રો. અને વચ્ચે આવી જાય છે ખનીજ ખાણવાળાનું આ ખાણ, જે આપણને યાદ દેવડાવે છે કેજીએફ પિક્ચરનો ભાગ. તો તમે જોઈ શકો છો. અને આ જગ્યાએ કોને કોને જોઈ છે તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો. ગયા વખતે તો અહીંયા પોલીસવાળા કે કોઈ હતું નહીં, આ વખતે અહીંયા પોલીસવાળાને તે બધા ઊભા હતા, કેમ કે ધ્યાન રાખવા માટે ઉપરથી કોઈ નીચે પડી ન જાય તે હિસાબથી. અને બાજુમાં આવી ગયો છે ઠંડો ઠંડો શેરડીનો રસ. તો ચાલો આપણે રસ પાણી પણ પીતા જઈએ મિત્રો, અને અહીંથી ધીમે ધીમે આગળ વધતા જાય. તો તમે જોઈ શકો છો ડુંગર, બહુ મોટો ડુંગર ચડવાનો તો નથી આવતો, પાવો નાનો ડુંગર ચડવાનો આવે છે. અને મિત્રો પરિક્રમા કરતા વ્યવસ્થિત તમે નોનસ્ટોપ ચાલો એટલે 15થી 20 મિનિટમાં તમારે પરિક્રમા પૂરી થઈ જતી હોય છે. અને આવી ગયા છે ચામુંડા માતાજીનો ડુંગર. આપણે ઓલી બાજુથી ચાલુ કર્યું હતું, ત્યાંથી ફરતા ફરતા આપણે આ સાઈડ પહોંચી ગયા હતા મિત્રો. કેમ કે 30થી 40 મિનિટમાં વ્યવસ્થિત પરિક્રમા થઈ જાય છે. અને તમે રસ્તો જોઈ લ્યો, કેવો સરસ મજાનો રસ્તો આવી ગયો છે અને એક સાથે 8-10 માણસ સાથે ચાલી શકે તેવો રસ્તો આવી ગયો છે. અને આ આવી ગયું છે ગામ, ચોટીલા ગામ. ત્યાં રસ્તો પૂરો થઈ જતો હોય છે. હવે આપણે ખાલી એટલું જ જવાનું છે. તો તમે જોઈ લ્યો, આવી રીતે વળાંક વળીને આપણે ત્યાં પહોંચવાનું છે. બહુ જાજુ એવું દૂર છે નહીં, વધીને અડધાથી 1 કિલોમીટર જેટલું દૂર હશે મિત્રો. પણ આખી આખી તમે લાઈન જોઈ શકો છો, ઠેઠે ઠેઠ લગી માણસો પરિક્રમા કરવા નીકળી ગયા છે. એટલે આખે આખા ડુંગરને ફરતે રાઉન્ડ લાગી જાય એટલું પબ્લિક હશે ડુંગરની પરિક્રમા કરવા માટે. અને ત્યાંથી આપણે પહોંચી ગયા છીએ છેલ્લા કેમ્પે. અહીંયા તમને પ્રસાદી પણ મળી જશે. તમારે ભૂખ લાગી હોય તો પ્રસાદી પણ તમને આ કેમ્પે મળી જતો હોય છે. આ છેલ્લો કેમ્પ છે, અહીંયા પ્રસાદીને તે બધી વસ્તુ આપણને મળતી હોય છે. અને જવાનો રસ્તો તમે જોઈ લ્યો, અહીંયા પાછી આવી ગઈ છે કેડી. એટલે અહીંથી બે કેડી નીકળે છે. કેડીમાં એક એક માણસ જ ચાલી શકે એવો સૌ પાછો સાંકડો રસ્તો આવી ગયો છે. અને અહીંથી આપણે એન્ટર થાય અંદર એટલે મોટી વિશાળ જગ્યા આવી જાય છે, જ્યાં ગાડી પાર્કિંગ કરવાની જગ્યા હોય તેવી મોટી જગ્યા આવી જાય છે. અને અહીંયા એક સરસ મજાનું આ મંદિર છે, જ્યાંના લોકો આપણને પ્રસાદ પણ આપે છે, બપોરના ટાઈમનું જમવાનું પણ આપે છે. તો તમારે પ્રસાદી લેવી હોય તો તમે અહીંયા લઈ શકો છો. અને કોને કોને આ જગ્યાએ પ્રસાદી લીધી છે તે કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો. જે જોઈ લ્યો તમે, આ મંદિરે કંઈક આવી રીતે પ્રસાદી આપતા હોય છે અને કેવું સરસ મજાનું મંદિર અંદર છે તે તમે જોઈ લેજો મિત્રો. ને અહીંયા કોણ કોણ આવેલા છે તે પણ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. એકદમ મંદિરની નીચે જ આ ભાગ આવેલો છે.
અને આ જગ્યા બહુ વિશાળ છે, તો તમે જોઈ શકો છો આવડી આ જગ્યા કેવી સરસ મજાની છે તે. ત્યાંથી નીકળીને બહાર એટલે આપણે સીધા આવી જાય છે ગ્રાઉન્ડમાં. ગ્રાઉન્ડમાં આવી રીતે કંઈક અલગ અલગ વસ્તુ મળતી હોય છે મિત્રો, અને પાણીનું વિતરણ થતું હોય છે. જોઈ લો, ચોટીલા ટુડે અહીંયા આવી ગયું છે. અને આ છે મોટું વિશાળ ગ્રાઉન્ડ, એટલે અહીંયા પહોંચી જાવ એટલે આપણી પરિક્રમા પૂરી થઈ ગઈ. પહેલાં મિત્રો એવું હતું કે તમને ચોટીલાની ડુંગરે ડુંગરે તમને જવા દેતા હતા. અહીંથી થોડોક રાઈટ સાઈડમાંથી રસ્તો જતો ત્યાંથી જવાનું હતું મિત્રો, પણ અત્યારે લેફ્ટ સાઈડમાંથી જવાનું છે ગામમાંથી. તો ગામમાંથી જતા જતા આપણને છેલ્લે આવી ગયો છે કેમ્પ, અને અહીંયા મળે છે ઘાટી રગડા જેવી છાશ, જેને આપણે ભોરવું કહેવાય. તો અમે છાશનો ડોઝ મારી લીધો, છાશ પાણી પીને હવે કીધું આપણે સીધા મંદિર તરફ જઈએ. પણ મિત્રો આ વખતે રસ્તો થોડોક અલગ હતો અને પેલા સાઈડમાંથી નીકળતો હતો, પણ અત્યારે ચોટીલા ગામમાંથી રસ્તો જતો હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો ચોટીલા ગામમાંથી રસ્તો જાય છે, જે નવગ્રહ મંદિર તરફ જવાવાળો રસ્તો છે તે. તો મિત્રો તમારામાંથી કોણ કોણ મંદિરે પરિક્રમા કરવા આવ્યું હતું ચોટીલાની તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખજો મિત્રો. અને તમને મારા વિડીયો કેવા લાગ્યા છે તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો ચામુંડા માની જય.